બનાવ.
ચિપ્સ બનાવે? તને ચિપ્સ બનાવતા આવડે ખરી?
હમ.
હે, મને તો આજ ખબર પડી કે આને ચિપ્સ બનાવતા આવડે. વાહ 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 વાહ, ગરમા ગરમ ચિપ્સ.
ગરમા ગરમ મસાલેદાર ચિપ્સ આવી ગઈ છે. કાલો.
એટલે આ લોકોને એમ થાય ને કે તમારા બે માણસનો પ્રેમ એટલે ભૂકા કાઢી નાખે.
હા, પ્રેમ
આપણે ત્રીસ હજાર સબસ્ક્રાઈબર છે તો ત્રીસ હજાર રોટલા કરી નાખ. હાલ. બે બેનું છે ને જમવા ટાણા કંઈક ને કંઈક ઝઘડો કરતું જ હોય. હાથમાં બંગડિયું બંગડિયું ને જોઈ લો સુડલા બુડલા ને આ હા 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 હા. રામીમાં કેમ ભાંગે ને ભારતી કેમ ભાંગે જોઈએ એનું ગુંદું તમે જો, ફોદા કાઢી નાખે તમે જો. હાલે જ નીકળ્યું. બા બાયુને નખરા કોઈ દી જાય નહીં, નખરા કોઈ દી જાય નહીં. તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? મજામાં છો કે તમે બધા લોકો મજામાં જ હશે? પહેલાં તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દઈ. નાહી ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા. અને કાલે ભાઈ આપણે છે ને બહુ મોટો ખર્ચો કરી નાખ્યો, તમને લોકોને ખબર છે. તો આપણે લિફ્ટનો ઓર્ડર આપી દીધું, ભાઈનો ફોન આવી ગયો આજે અથવા તો કાલે. જો આજે આવી જશે તો કાલે આપણે ફિટ કરી દઈશું. તો બસ હવે એક બે દિવસની અંદર આપણે મોટર કમ્પ્લીટલી બોરમાં ઉતારી દેવાની છે, કારણ કે ખેતર યાર ખાલી પડ્યું તમારા ભાઈનું. આપણે બાજરો પણ વાવવાનો છે, પણ મેં કીધું કમ્પ્લીટ થઈ જાય તો પછી ઉપાધિને બાકી બાજરો વાવી દઈને પાણી ન હોય તો શું કરું? તો એટલા માટે થઈને આજ અથવા તો કાલે આપણે બે દિવસની અંદર, એક અથવા બે દિવસની અંદર મોટર આપણી સક્સેસફુલી બોરની અંદર ઉતરી જશે.
જય મા રાત રાત બધાને જય જય શ્રી કૃષ્ણ. હવાર હવારમાં એકદમ મજામાં.
કેમ છો, મજામાં?
જો રોટલા બનાવીએ, કોઈને ખાવા હોય તો આવી જાય.
હા, તો બધીનું આપણે ત્રીસ હજાર સબસ્ક્રાઈબર છે તો ત્રીસ હજાર રોટલા કરી નાખ હાલ.
ઓ એમાં હું ને હોય મોટી વાત.
હા, તો આની તો રાઈડ ફાટી ગઈ કે એમ. હા, આની છે ને હવાર હવારનો પરમાં સર્વિસ કરી નાખી. આ બેન રડતા હતા. કેમ છું બેન, કેમ રડાને આવતું તું?
બેનને ખાવું તું બબલું નટણામી ના દઈ દીધી મમ્મીએ ધમાલ નારીને મસાલો.
હે
મમ્મી દઈ દીધો મસાલો ટણામી.
હે મારી કેમ કેવામાંથી મારી હું ઝઘડો હતો?
પૂછો નહીં ને હું કાઢું તું એને, એટલે મારી તી બબલું ખાવું તું.
એટલે આ બેન છે ને અત્યારે અમે જ્યાંથી મેળ કરી અને બબલું લેતા આવ્યા, બરાબર ના? આ બેન જોઈ ગયા તાર રડતા હતા ને પછી આનો મગજ ગયો, પછી વેલણું માર્યું કે હું માર્યું?
હું થકવી દે માન કરીને બેઠી હોય, મમ્મી મને આ દે, મમ્મી મને આ દે.
ને આ તમને જે સીધલો છોકરો સીધો લાગે ને એટલો સીધો નથી હો. આ ઊંડો ને ગુંડો છે. આ અમારા હેરીમાં ડોન છે આ બધીનો. આ બધી ટીમનો મુખિયા હોય ને તો આ છે, બરાબર?
બધીનો બાપ છે. હા,
હવે તું છે ને સાલા સુધરી જાય છે, બાકી પછી છે ને તને આમ પકડીને મારે મળવો પડશે કાન. રેડી? આ સોલર નાખ્યું ને એનો ફાયદો આપણે એ પણ છે કે સતની નીચે છે ને તડકો નથી આવતો, એટલે હીરવું પડે તો હું એટલું સ્લેબ તપે પણ ઓછો. અને આ રસો છે ને એ અહીં કાકા મૂકીને ભાગી ગયા. પાઘડી આવે ને તો આ રસાને આપણે છે ને ખેતરની અંદર લઈ જઈ અને ભલે લીપ કદાચ આજ આવે અથવા કાલે આવે, પણ આ રસાને હું આપણે પોળો કરી દઈએ ને તો વાંધો ના આવે, તો તડકાનું ટૂંકમાં એ સીધો થઈ જાય. બાકી આ ગોલ ગોલ ઓલા મશીનથી વીટેલું હોય ને પછી ઉતરવા ટાણે તકલીફ પડે. તો અત્યારે ખેતરમાં ટ્રેક્ટર આવેલા, ઠાઠું ટ્રેક્ટરમાં જવા દઈએ અને પછી રસ્તાને છે ને છોડીને સીધો કરી દઈએ, એટલે તડકાનો છે ને સીધો થઈ જાય, એટલે આપણે બોરની અંદર ઉતારવામાં પછી વાંધો ના આવે. મિત્રો, બે બેનું છે ને જમવા ટાણે કંઈક ને કંઈક ઝઘડો કરતું જ હોય. હું શું બાંધણું છે?
કીટ નવી નવીન કીટ લઈ આવીને એક વસ્તુમાંથી બેને બાંધવાનો, એક એને વધારે છે ને એક કે આને વધારે છે.
આ બે છે ને થકવી દીધા, હવે હું કરવું ને કે હમસાતો નથી બેયને.
ત્યાં હું મૂકી આવી એને બેને હોસ્ટેલમાં.
ઓલીને છે ને હવે ઓલી જો મોટી થઈ ગઈ બાગડ બિલ્લો, હવે એને છે ને આપણે હોસ્ટેલમાં જવા દેવા, આને પણ જવા દેવી.
બેને મૂકી દેવી, બેને ભેગી જ મૂકી દેવી, બેને જવા દેવી.
ફાઇનલ છે ને?
ફાઈનલ જો આવતું વર આવે ને એટલે
હાલો તો પેલા અત્યારે જમી લઈએ.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. બધાને જા જય શ્રી
ક્યાં ફરવા નીકળી ગયા રમીમાં? હવાનું હું તો ગોતું કે ઓહલા પર રામીમાં કામ કરે એટલે ભૂકા કાઢી નાખે એમ.
ફરવા ના ગઈ હતી સદાય સુખી.
લાસના સગુણા ચાર થઈ ગયા. હું કે પીરું અડધો આવું ને લાલ અડધો આવું ને પીરું,
પણ પેરું હસાઈ તો
ઓલે ગાંડાની જેમ કાઢે.
ભારતી જો આ ગંગા
અહીંયા તો જો હાથમાં બંગડ બતાય તો હાથમાં બંગડિયું બંગડિયું ને જોઈ લો સુડલા બુડલા ને. આ હા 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 શોખ છે ભાઈ આને, અમારે કઈ ઘટે નહીં એવો. હાલો હું ફટાફટ છે ને આ બે બેનુંનું પેલા છે ને સ્કૂલે તૈયાર થઈ ગયું ને તો ફટાફટ પેલા આ બે બેનુંનું પેલા સ્કૂલે મૂકતા આવું. રામીમાં અત્યારે છે ને ગુંદા ભરે છે ને ભારતીને કંઈક તું ભાંગતી જા. હવે એમાં પણ ભાંગવામાં પણ છે ને મિત્રો આમાં કંઈક ટ્રીક હોય. રામીમાં કેમ ભાંગવાનું એ કહું તો ગુંદુ તમે જોઈ જાઓ આગળ.
એ આ છે ને આમ આડું આમ આમ હરખું રાખી આમ કરીને આમ મારીએ ને આમ આમ જો તો આમ હરખું ને હરખું ફાડા જાય.
રામીમાં કેમ ભાંગે ને ભારતી કેમ ભાંગે જોઈએ તો હેરખું ભાંગે. હવે તમે જોઈ જો આગળ હો, તમે જોઈ જો તું ભાંગ તો કેમ ભાંગવાનું હોય?
આ જો આ રીતે જો ફટકારીને મારીએ આમ.
હું ભાંગી માં ભાંગી એમ જ હું ભાંગી.
ત્યાં ભાંગ જુનાડી.
હા
હા એનું ગુંદુ તમે જો ફોદા કાઢી નાખે તમે જો.
એ જો આ જો આ જો કાઢ નાખ્યા ને ફોદા.
આ ભાંગતા ન આવડે ને કામ બેહી ગઈ હવે.
એ લાગે ને તી મામા ફોરે ફોરે મારતા હોય તીને આપણે વજનથી માર્યું હોય તી એ લાગતું હોય બા.
ધીરે ધીરે જ મરાય તો અસલ ફાડા જાય. આ તો તું ભસ ના જ મારી દે ફોદા કાઢ નાખ.
હા
એ પેલા બેઠી ને તે બે ત્રણ હાથ મારી દે આખા ગુંદા નાખો છે ને આમ લોસા કાઢી નાખે.
પછી તમે ભાંગો ને હું ભાંગો કાઢું કરી લઉં ને
વિચાર કરો આનો હાથ જ એવો ભારી છે.
લાવો ને હું ભાંગો
શું બનાવે હે?
ચીઝ બનાવું.
ચિપ્સ બનાવે?
હમ
વાહ, એટલા ચિપ્સ શું થાય?
બનાવું હજી તો.
ત્યાં બટેટા મોટા મોટા છે.
હમ કેવડી
વાહ ભાઈ, આ કટા આ કટિંગ મશીન છે એટલે મસ્ત છે, એક હારે આમ વ્યવસ્થિત શેપમાં કટિંગ થઈ જાય નહીં.
હમ એક હારે સ્ટેપમાં તો મસ્ત ના કપાઈ જાય.
પણ તને ચિપ્સ બનાવતા આવડે ખરી?
હમ
હે, મને તો આજ ખબર પડી કે આને ચિપ્સ બનાવતા આવડે.
તમને નથી ખબર?
નહીં યાર, ખરેખર ખબર નહોતી એમ.
તો આજ ખબર પડી ગઈ ને જો.
હા, આજ ખબર પડી ગઈ કે ચિપ્સ બનાવતા આવડી. આમ થોડીક છે ને કડક બનાવજે ને સ્પાઈસી બનાવજે એટલે થોડીક ખાવાની મજા આવે. રેડી?
આવો
વાહ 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 વાહ, ગરમા ગરમ ચિપ્સ.
ગરમા ગરમ મસાલેદાર ચિપ્સ આવી ગઈ છે. કાલો કાવા
કેટલા ગ્રામ છે?
સો ગ્રામ નો હે.
સો ગ્રામ નો હોય તને હું આવે ઓછામાં ઓછી છે ને મિત્રો મારા ખ્યાલ પ્રમાણે છે ને અઢીસો ગ્રામ બસો ગ્રામથી તો ઉપર ફાઇનલ હશે એમ.
એવું છે?
હા, બસો ગ્રામથી ઉપર હશે તો તમારા જે ત્રીસ ને ત્રીસ સાઠ રૂપિયા તમને મળી જશે.
આપણે ક્યાં કાંટા કરવાના છે?
રેડી?
તો સાઠ રૂપિયા કઈ નહીં.
એક વાર એક
કાં એકવાર અરે મારા વાલા નાથ મોકલા, હું ખાઈ લો ની વાલા વાર્યું થઈ ગયું ના.
મતલબ મારા વાલા અયમ.
કાલને બંગડા પહેરાથી કાઢતી જ નથી, બંગડા ક્યાંથી પહેરાય? ધગે થરવા દો, બાકી તમારા મોઢા ફાટી ગયા. હા મોઢા તારે નથી ખાવી બે?
નહીં, તમે ખાઈ લ્યો.
લે લે, નહીં નહીં ટ્રાય કરીએ, તારા વિના મને ગળે ન ઉતરે, તું ખાય એકવાર.
હું બને હજી તો.
નહીં નહીં એક ટ્રાય કર, એટલે તારી અલગથી બને કે રે? હે તો હા તો એક એક આધી ટેસ્ટ કરાયેલ.
ના, એવું કઈ નથી, હજી તાજો માલ બને છે. હાલો કરો.
વાહ વાહ વાહ. એટલે આ લોકોને એમ થાય ને કે તમારા બે માણસનો પ્રેમ એટલે ભૂખા કાઢી નાખે.
હા, પ્રેમ તો.
તમને લોકો તો એમ થતું. હાલો પેલા છે ને નાસ્તો કરી લઈએ. ફાર્મને હવે છે ને ઢાંકવાનો સમય આવી ગયો, કારણ કે છે ને બાકી પછી આમાં ભૂંગળા કે કૂતરા કે છે ને ઠંડા રાખ માટે થઈને ગરીએ સ્પ્રિંકલિંગ ફુવારા હોય ને તો તો હવે છે ને આવી રીતના આમ કરી અને ઢાંકી દેવાનું ને પછી પાછું હવારે ખોલી નાખવાનું એટલે ઉપાધિને આવી રીતના ઢાંકી દઈએ ને એટલે વાંધો ન આવે. અત્યારે થોડોક પવન હોય ને સ્પ્રિંકલિંગ ફુવારામાં ચાલુ ન કરું એમ, બાકી બધું ઉડી ખાતર બની ગયું, મસ્ત બની ગયું. તો તમને બતાવું, આ બધું ઓલરેડી ખાતર બની ગયું છે. હવે ટૂંક સમયમાં આપણે કાઢી લેવાનું છે. કેવું ખાતર બની ગયું છે, બ્લેક ગોલ્ડ, એક એક નંબર ખાતર બને. આને ખેતરમાં લાગે પે એવડું મિત્રો. આમાં અડીસિયા પોઈ પી નીચે હોય, હું તમને બતાવું. અચ્છા છે કેટલા અડીસિયા છે? અડીસિયા છે ને ઉપર નો આવે અત્યારે, કારણ કે આખો દિવસ પાણી નો આપું ને એટલે ઉપર ખાતર બની ગયું. એટલે હવે છે ને હેઠે હેઠે જ ભેજ આપું. હવે આ બધી આડી બંધ થઈ જાય ને કમ્પ્લીટ, પેલા પેક કરી દઉં આને, પછી આપણે નિરેતને પાણી દઈએ એટલે છે ને પવન ક્યાંય જાય ને એટલે ઉડીને. ચાલો પેલા વ્યવસ્થિત બધું હેરખું કરી નાખ. આ સાલાએ એની સાયકલમાં ખાલી ટાયર અને હેન્ડલ બે જ વસ્તુ રહેવા દીધી, બાકી કાંઈ નથી રહેવા દીધી. જો મિત્રો તમે છે આ આગળ ટાયર પાછળ ટાયર છે, પંખા તો કોઈ રહેવા જ નથી દીધા. એટલો એ અવરીતરો છે ને કે વાત પૂછો. આ એટલા છોકરા જે ઘેર હોય ને તો માના આમ કોઈ પણ માણા ગાંડા થઈ જાય. આ એમાં આ આ કોઈ વાતે સમજતા નથી.
પણ અમે તો શાંતિથી ટીવી જોઈ હો.
કાં શાંતિથી ટીવી જોઈ?
જો
બાઈએ મને બરકા કે ઓલા રેતાથી બાંધીએ ને તમે શાંતિથી ટીવી જો.
તમે હવે ટીવી હાથે કરીને બેસી ગયા.
હા હા, શું બોલ ભાઈ, કેસા હે? બઢિયા ના? અચ્છા ના? શું કરો છો?
શાક સંભારા.
વાહ, સાંજના સમય તારો એક્ઝેક્ટ ટાઈમ છો ભાઈ, ટાઈમે જમવાનું, આમ ટાઈમે બધી વસ્તુ મળી. વાહ ભાઈ વાહ.
સંભારો બનાવી નાખ્યો ગુંદાનો ને ખાખડીનો.
હે
ગુંદાનો ને ખાખડીનો સંભારો બનાવી નાખ્યો.
તો આપણી શું કહેવાય ગુંદા ખાખડીને હંભારો આપણે તો કઈ ભેગું થાય.
તમારે તો ખાવું નતું, અમારે તો ખાવું ને.
કાવ ખાવું હોય તમારે
ગુંદાનો ખાખડીનો સંભારો.
તમે આમ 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 શું કરે ગુંદા ખાખડીના હંભારામાં?
તો કેમ કરું?
હાલે જ નીકળ્યું બા બાયુને નખરા કોઈ દી જાય નહીં, નખરા કોઈ દી જાય નહીં. હવે છે ને ફેમિલી, મારે અત્યારે જવાનું છે ફાર્મમાં, કારણ કે ઓલા ફુવારા ચાલુ કરવાના છે. તો બસ આ વિડીયો અહીંયા. જો વિડીયો સારો લાગ્યો હોય ને તો લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મોગલ, રાધે રાધે, બાય.